મિત્રો, ગામડું કેવું હોય કે ધૂળ ઢેફાને પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય અને મળવા જેવા માણા હોય. સાહિત્યમાં રુચિ હોય, શેરી વાંકી ચૂકી હોય, બાયુને કેડે કૂચી હોય, ઉકરડાને ઓટા હોય, બળદિયાના જોટા હોય, પડકારા હા કોટા હોય, માણસ મનના મોટા હોય, માથે ભલે દેશી નળિયા હોય, પણ તોય વીઘાએકના ફળિયા હોય અને બધાય હૈયા બળિયા હોય. કાયમ મોજે દરિયા હોય, સામૈયાને ફુલેકા હોય, તાલ એવા ઠેકા હોય. પ્રસંગો આવે ને ત્યારે તાલ એવા ઠેકા હોય, મોભને ભલે ટેકા હોય, દિલના ડેકા ડેકા હોય, ગાય ગોબરને ગારો હોય, આંગણે તુલસીનો ક્યારો હોય, ધર્મના કાંટે ધારો હોય અને સૌનો વ્યવહાર સારો હોય. ભાંભરડા અને ભણકારા હોય, ડણકુને ડચકારા હોય, ખોખારાને ખમકારા હોય. ગામડામાં વસ્તી નાની હોય છતાં પણ ઘેરે ઘેરે એક એક જ્ઞાની હોય. આંગણીએ આવકારો હોય, મહેમાનોનો મારો હોય, ચા પીવાનો ધારો હોય અને એમાં એ વ્યવહાર સૌનો સારો હોય. રામ નામનો રણકારો હોય, જમાડવાનો પડકારો હોય, સત્સંગ મંડળી જામી હોય, બેસે તો સવાર સામી હોય. જ્ઞાનીની વાતો બહુ નામી હોય, જાણે સ્વર્ગની તો એ ગામમાં ખામી હોય. વહુને સાસુ ગમતા હોય અને ભેળા બેસી અને બધાય જમતા હોય. બોલવામાં સૌને સમતા હોય, ભૂલ થાય તો એકબીજાને નમતા હોય. છોકરા ખોળામાં રમતા હોય અને એવી એ માની મમતા હોય. ગઈઢિયા છોકરાઓને સાંભળતા હોય, એ ચોરે બેસી અને રમાડતા હોય. સાચી દિશાએ વાળવા હોય, બાપના બોયલા સૌ પાળતા હોય, ભલે આંખે ઓછું ભાળતા હોય, આવા ગઈઢા ગાડા વાળતા હોય. નીતિ નિયમના શુદ્ધ હોય, આવા ઘરડા ઘરમાં વૃદ્ધ હોય, માગે પાણી ત્યાં દૂધ હાજર હોય, માનો તો ભગવાન બુદ્ધ હોય. ભજન કીર્તન થાતા હોય, પરબે પાણી પાતા હોય, મહેનત કરી અને ખાતા હોય, પાંચમાં પૂછાતા હોય અને દેવ જેવા એ દાતાઓ હોય. ભક્તિ રંગમાં રંગાતા હોય, પ્રભુના ગુણ ગાતા હોય. ઘી દૂધ બારે માસ હોય અને મીઠી મધુર છાશ હોય. વાણીમાં મીઠાશ હોય, રમઝટ બોલતા રાસ હોય, પુણ્ય તણો પ્રકાશ હોય, ત્યાં નક્કી મારા પ્રભુ કૃષ્ણનો વાસ હોય. કાચા પાકા મકાન હોય, એમાં એક દુકાન હોય અને ગ્રાહકોના એવા માન હોય કે જાણે એ મળ્યા ભગવાન હોય. સંસ્કૃતિની શાન હોય, ત્યાં સુખીઓને સંતાન હોય. ઓસરીએ રૂમ ચાર હોય અને ભેળું સૌનું જમણવાર હોય. અતિથિને આવકાર હોય, ખુલ્લા ઘરના દ્વાર હોય.
કુવા કાંઠે આરો હોય અને નદી કાંઠે કિનારો હોય. ઓ દીકરીનો વર્તારો હોય, ઘણા પ્રાણથી પ્યારા હોય. કાન ભલે કાળો હોય પણ એની મન રાધાથી રૂપાળી હોય. વાણી સાથે વર્તન હોય, મોટા સૌના મન હોય, સુંદર હરિયાળા વન હોય અને સુગંધી એક પવન હોય. ગામડું નાનું વતન હોય, ત્યાં જોગમાયાના જતન હોય, માનવી મોતીના રતન હોય, પાપનું ત્યાં પતન હોય. શીતળ વાયુ વાતો હોય, ઝાડવે જઈ અથડાતો હોય, મોર તેદી મલકાતો હોય, ત્યારે મન મૂકી અને આપણો કવિ છે એ કંઈક ગાતો હોય. કવિ છે એ કંઈક ગાતો હોય. શું ગાતા હોય? કે મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ સખી નહીં મળે. બીજી કડી કવિ ગાતા હોય કે ગરવા આ ગામડાના એવા રૂડા શણગાર જો. Thank you.